ભ્રષ્ટાચાર કૌભાંડ કે જે ગાંધીધામ વન વિભાગમાં નોકરી કરતા ફોરેસ્ટર તરીકે તેમજ પછી પ્રમોશન મેળવીને આવેલા આરએફઓ જીતુભાઈ બટુકભાઈ ઝીંઝાલા, જેમને મને ફોસલાવી, ધમકાવી કે પછી મને મારે મને સમજાવીને સમજી લો ને કે મારા હાથે બહુ મોટા મોટા પૈસાની લેવડ દેવડ કરાવેલી છે.
વર્ષ બે હજાર ત્રેવીસમાં ગાંધીધામમાં આરએફઓ કચેરીમાં એક એસીબી ટ્રેપ થાય છે અને આ એસીબી ટ્રેપમાં આરએફઓ સહિત વચેટીઓ પણ ઝડપાય છે અને આ વચેટીઓ ઝડપાયા બાદ એસીબી દ્વારા આ મોટી સફળ કામગીરી હોવાનું એ તે સમયે જોવા મળે છે અને ત્યારબાદ આ આરએફઓની મિલકત તપાસ કરવામાં આવે છે. આ આરએફઓ દ્વારા કેવા પ્રકારની ભ્રષ્ટાચારની પ્રવૃત્તિ કરવામાં આવતી હતી તે આ એસીબી દ્વારા તપાસ કરે છે અને ત્યારબાદ આ આરએફઓને જેલના હવાલે કરે છે અને આ વચેટીઓ અને આ આરએફઓ જેલમાં જઈને બહાર આવે છે ત્યારે આ વચેટિયાએ આ આરએફઓની પોલ ખોલતો એક વિડીયો વાયરલ કર્યો છે અને તેનું કહેવું છે કે મેં આ આરએફઓ વિરુદ્ધ એસીબીમાં રજૂઆત કરી છે, પરંતુ અત્યાર સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી આજે વિડીયો રજૂ લોકો સમક્ષ રજૂ કરવાની ફરજ પડી છે અને આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો બે હજાર ત્રેવીસમાં ગાંધીધામમાં આરએફઓને લાંચ લેતા એસીબી દ્વારા ટેપ સફળ કરવામાં આવે છે અને આ લાંચિયા કર્મચારીને જેલના હવાલે કરાવે છે. તે સમયે એક વચેટિયો ઝડપાય છે, તેનું નામ ધવલ છે. આ ધવલ વચેટિયા તરીકે આ આરએફઓનું કામ કરી રહ્યો હતો અને તે પણ ઝડપાય છે. એસીબીને આ બંને રંગે હાથ લાગતા જ એસીબી દ્વારા આ બંને સામે કાર્યવાહી કરવામાં આવે છે અને ત્યારબાદ આ વચેટિયો ધવલ છૂટે છે. ત્યારે આ આરોપોની વધુ પોલ જાણતો હોય અને વધુ પુરાવા તેની પાસે હોય એસીબીમાં રજૂઆત કરે છે અને આ રજૂઆતમાં આ આરએફઓની પોલ ખોલતી નકલો રજૂ કરવામાં આવે છે અને આ બાબતે પુરાવા પણ આપવામાં આવે છે. ત્યારે ધવલનું કહેવું છે કે જ્યારે હું આરએફઓ પાસે વચેટિયા તરીકે કામ કરી રહ્યો હતો તે સમયે આ આરએફઓ દ્વારા મને અલગ અલગ જગ્યાએ આ આરએફઓ હપ્તા લેવા માટે મોકલતા હતા. અલગ અલગ એકાઉન્ટ જે બેંકમાં ખોલાવેલ હતા, અલગ અલગ વ્યક્તિઓના નામે હતા, તમામના એટીએમ આ આરએફઓ રાખતા હતા અને હવાલાઓથી પણ આ પૈસા લેતા હતા. કરોડોની આવક હતી. આમ તો જે લાકડાના વાડાઓ છે, ચંદનના વહીવટની વાત પણ આવે છે અને અલગ અલગ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવતી કામગીરી જે છે તેમાં આ તમામમાં લાખો રૂપિયામાં અહીંયા વહીવટ થતો હતો ને આ વહીવટ આ વચેટીઓ જણાવી રહ્યો છે. વચેટીઓ આ વિડીયોના માધ્યમથી સમગ્ર જગ્યાએ અને સોશિયલ મીડિયામાં લોકો વધુ ને વધુ આ આરએફઓની પોલ જોવે તે માટે તમામ ગ્રુપોમાં જોવા મળી રહ્યો છે આ વિડીયો. ત્યારે આ વિડીયોમાં ધવલ શું કહી રહ્યો છે તે આ વિડીયોમાં પ્રથમ આ એક વિડીયો જોઈએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ અને બીજો વિડીયો જોઈશું.
જય હિન્દ, જય ભારત. મારું નામ ધવલ જયંતિભાઈ પ્રજાપતિ. હું ગાંધીધામ કચ્છથી બિલોંગ કરું છું. આજે હું વાત કરવા જઈ રહ્યો છું એક બહુ મોટા ભ્રષ્ટાચાર કૌભાંડની, કે જે ગાંધીધામ વન વિભાગમાં નોકરી કરતા ફોરેસ્ટર તરીકે તેમજ પછી પ્રમોશન મેળવીને આવેલા આરએફઓ જીતુભાઈ બટુકભાઈ ઝીંઝાલા, જેમને મને ફોસલાવી, ધમકાવી કે પછી મને મારે મને સમજાવીને સમજી લો ને કે મારા હાથે બહુ મોટા મોટા પૈસાની લેવડ દેવડ કરાવેલી છે. જે મંથલી હું મારા હાથે એમને બે કરોડ રૂપિયા એક ઉઘરાવીને આપતો. મારા જેવા બીજા કેટલાય છોકરા હતા જેમના દ્વારા એ આવા તો કેટલાય રૂપિયા એ રહી ઉઘરાવીને એમને આપતા. પ્લસમાં આંગળીઓ બહુ બધા કરાવેલા છે, પછી અમુક બેનામી સંપત્તિઓ, પછી કેટલાક એકાઉન્ટો બનાવેલા છે જેમાં મની લોન્ડરિંગનું કામ, પછી એવા તો કેટલાય બોગસ, સમજી લો કે ભ્રષ્ટાચારની કોઈ હદ જ નથી, એ એ ટાઈપનું બધું કરેલું છે એમ. હવે આ બધી વસ્તુનો હું આઈ વિટનેસ હોવાથી અને જે તે સમયે પછી અમારા ઉપર ACB થઈ હતી બે હજાર ત્રેવીસમાં, તો એસીબીમાં સંડોવાઈ ગયા પછી અમે બંને જેલમાં હતા. તો એ સમયે પણ એમને મને ધમકી આપી કે ભાઈ તારે મારું કામ કરવું પડશે ને આમને તેમને. હું એટલો ત્રાહિત થઈ ગયો છું ને કે હવે મારે આના સિવાય કોઈ રસ્તો જ નથી એમ કે શું કરવું મને એ જ કોઈ સમજણમાં નથી આવતો. પછી હું કંટાળીને ACB અમદાવાદ ખાતે મેં એમના વિરુદ્ધમાં અરજી આપી. અમદાવાદ એસીબીમાં જે અરજી આપી, બરોબર, તો અરજીના અનુસંધાને પછી કામ તો હજી સુધી થયું જ નથી. હું ચારથી પાંચ વાર ACB તપાસ દરમિયાન તપાસ માટે ગયો કે સાહેબ મારી અરજીનું સ્ટેટસ શું છે, તમે મને ખાલી સ્ટેટસ તો જણાવો. તો દર વખતે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે ભાઈ તપાસ ચાલુ છે. હું પોતે આઈ વિટનેસ હોઉં તો હવે આમાં તપાસ તો હું તમે કહું એટલે બધું તો મને આપી દઉં એમ, પણ આવો આવો તો કેટલા કૌભાંડ, મીન્સ કે જે માણસ મારા એકના હાથે બે કરોડ રૂપિયાથી ચાલતો હોય તો એવા તો એમની કેટલી ઇન્કમ હોય, તો આપણે હું સમજી શકું છું કે કેવડો મોટો એ ગમે રીતના પહોંચ હોય કે ગમે રીતના એ બધું કરી શકતા હોય એમ. તો હવે એસીબીમાં પણ ગયા પછી આજે છ મહિના જેવો સમયગાળો થઈ ગયો છે. આ ફરિયાદ આપ્યા પછી હું ગાંધીધામ જઈ નથી શક્યો આજ સુધી, કેમ કે ત્યાં મને બહુ ડર છે અને હું એક ગામથી બીજા ગામ આમને આમ રખડ રખડ કરું છું. આજે છ મહિના થઈ ગયા છે એ વાતને. મને ત્રણ ચાર વાર તો ટ્રકથી ઉડાડી દેવાની કોશિશ કરવામાં આવી, બે ત્રણ વાર માર મારવામાં આવ્યો. પ્લસમાં મારા પરિવાર રાતે સૂઈ નથી શકતો. મારે જવું તો જવું કોના પાસે? તો આજે મારે ફરજ પડી છે કે હું સોશિયલ મીડિયાના માધ્યમથી આ વસ્તુને ઉજાગર કરવા માગું છું. શું ભ્રષ્ટાચારને ઉજાગર કરવો આ હું બહુ ખરાબ કાર્ય કરી રહ્યો હોઉં તો પછી હવે
ધવલ પ્રજાપતિનું કહેવું છે કે હું જ્યારે નુકસાનમાં આવ્યો હતો ત્યારે આ આરએફઓને જાણ થતાં મને તેણે બોલાવ્યો હતો ને ત્યારે મને પૈસા પણ આપ્યા હતા ને મદદ કરી હતી ને ત્યારબાદ મારાથી હપ્તા લેવા માટે મને મજબૂર કરતો હતો. અલગ અલગ જગ્યાએ મને આ હપ્તા લેવા માટે મોકલતા હતા ને ત્યારબાદ મારે પણ મજબૂરન તેમનું કામ કરવું પડ્યું હતું. ત્યારે તેમના અંડરમાં બીજા પણ અન્ય ખાનગી વ્યક્તિઓ કામ કરતા હતા, આ પણ હપ્તા લેવાનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ આ હપ્તા લેતા હતા. ત્યારે એ હપ્તાની વાતો પણ તેના દ્વારા સાંભળવા મળી છે અને લેખિતમાં પણ એસીબીમાં તેણે કરી છે.
જીતુભાઈ બટુકભાઈ ઝીંઝાલા, જેમના વિરુદ્ધમાં મેં અરજી કરી છે ને, એ વ્યક્તિ એટલા પહોંચેલા છે કે સમજી લો કે મારી અરજીનું કોઈ જાતનું કોઈ કોઈ પાનું નથી હલાવતા આમ જોવા જઈએ તો. અને અરજીના સંદર્ભે જ્યાં પણ મેં રજૂઆત કરી છે ત્યાંથી કોઈ પણ જાતનો કોઈ પ્રત્યુત્તર મને મળતો નથી. આજ સુધી મારી અરજીનો કોઈ નિવેદન નથી લેવામાં આવ્યું. પ્લસમાં કે જ્યાં પણ જાઉં ને હું ત્યાંથી બસ ખાલી ધમકીઓ ને તું આ બધું ના કર, તું પાછું ખેંચી લે, એવી જ બધી વાતો કરવામાં આવે છે. આજે એ વન વિભાગમાં વન વિભાગના લગભગ મોટા મોટા અધિકારીઓ જેમ કે રાણાભાઈ છે, પછી જીતુભાઈ પોતે, પછી આ બધા ફોરેસ્ટરની વાત કરું છું, ફોરેસ્ટર ને આરએફઓ જે વન વિભાગથી સંકળાયેલા છે, સંકળાયેલા પછી ગાંધીનગર એમના જે રેન્જના બધા અધિકારીઓ બેસે છે, બધાથી એમને સારું એવું સેટિંગ છે. એસીબીમાં આપવા છતાં આજે હું સરકારની એટલી જોવા જઈએ તો એક જાતની મદદ જ કરું છું કે આપણો આપણો દેશ જે દિશામાં છે કે ભ્રષ્ટાચાર વિરોધી સૂત્રોચ્ચાર ને આ તે બધું થતું હોય છે, પણ હું પોતે આઈ વિટનેસ, હું પોતે સાક્ષી, હું પોતે સરકારને આ બધું આપવા માંગુ છું કે જો આ આ અધિકારીઓ આ લેવલનો ભ્રષ્ટાચાર કરે છે તેમ છતાં સરકાર મારી કોઈ મદદ નથી કરતો. આમ જોવા જઈએ તો હું આટલું બધું કરવા છતાં હવે તો મને એવું લાગે છે કે તપાસ તો દૂરની વાત રહી ગઈ છે, પણ મારું જીવવું જ મુશ્કેલ થઈ ગયું છે. આજે લગભગ છ મહિનાથી હું ઘરે નથી જઈ શકતો. મારે માતા પિતાને બધા મારે મળવું હોય તો હું નથી જઈ શકતો. આજે છ મહિના થઈ ગયા છે, બરોબર. પાસ કેટલું બધું એમ ચંદનના લાકડાની ખોટી ટીપીઓ બનાવેલી છે, પછી દેશી લાકડા જે આપણે જંગલ ખાતામાં દેશી લાકડા સરકારશ્રીના નિયમ મુજબ કાપવા ઓલા ગુનાઓ બને છે, એના તો પોતે વાડા ચાલુ કરાવેલા, એનાથી હપ્તા ઉઘરાવતા, એવા કેટલા બધા કૌભાંડો, બધાના કેટલા બધા મારા પાસે પ્રૂફ પણ છે. આ બધા ટોટલી પ્રૂફ વ્હાઇટ એન્ટ્રીમાં પ્લસમાં કેટલાય પાંચ પાંચ દસ દસ કેટલા એવા તો એકાઉન્ટ બનાવેલા છે અલગ અલગ એના અલગ અલગ નામથી, પછી બધાના એક્સેસ પોતે રાખતા. જેમ મારા ત્રણ ચાર એકાઉન્ટ બનાવેલા છે, બધા મારી ચેકબુકો, એટીએમ, પછી એવા બીજા બે ચાર વ્યક્તિઓ છે જે મને નોલેજમાં છે, મારા સિવાય કેટલા હશે તો મને ખ્યાલ નથી. પછી આંગળીયા પેઢીઓમાં કેટલા હવાલા કરાવેલા છે, મેં મારા હાથે પચાસ પચાસ લાખ રૂપિયાના કેટલા હવાલા કરાવેલા છે, એવી રીતના બીજા પણ વ્યક્તિઓથી કેટલાય કરાવેલા છે જે મને નોલેજમાં છે. એવા કેટલી બેનામી સંપત્તિઓ છે. પછી ટ્રાન્સપોર્ટનું ને આ ને તે ને એવું કેટલું બધું બધા પુરાવા મારી પાસે હાજર છે મોસ્ટલી. હું આઈ વિટનેસ છું. પછી આ બધો કૌભાંડ ખોલવા મેં ACBમાં રજૂઆત કરી કે સાહેબને એક અરજી આપી નવ પાનાની કે સાહેબ, આ કૌભાંડ વિશે હું ભ્રષ્ટાચારનું હું આઈ વિટનેસ હોવાથી આ તમને ખુલ્લી પાડવા માટે હું તમને અરજી આપું છું, તો અરજીના અનુસંધાને તમે મને તપાસ કરીને મને જાણ કરો એમ. તો આ અરજીના અનુસંધાને પછી હું ત્રણથી ચાર વાર સાહેબની પાસે ગયો અમદાવાદ. તો સાહેબે મને એમ જ કીધું, ભાઈ તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. પણ સાહેબ, હું આઈ વિટનેસ છું, તમે તપાસ કરો છો બરોબર છે, પણ મારી તપાસ પહોંચી ગયા મને થોડું ઘણું તો કંઈક ક્લુ આપો કે ભાઈ તારી તપાસ આ દિશામાં છે કે આ રીતના પહોંચે છે એમ. હું બધા ડોક્યુમેન્ટ એકદમ વ્હાઇટ એન્ટ્રી બધા પ્રૂફ સાથે હું આપવા તૈયાર છું, પણ તોય હજી આ દિશામાં કોઈ પણ જાતનું કંઈ પગલું સખ્ત ભરાતું નથી. એટલે હવે મારે છેલ્લે બાકી હવે એક એક આ જ માધ્યમ બધું છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી હું બધાને ખુલ્લા પાડવા માંગુ છું. બસ અમારી અરજી.
ફોરેસ્ટ વિભાગમાં લાગેલ કર્મચારીઓ લાખોપતિ કેવી રીતે બની જતા હોય છે આ એનું ઉદાહરણ છે, કારણ કે અહીંયા ગાંધીધામમાં લાંચ કેવા પ્રકારની લેવામાં આવે છે. લાંચ લેવા માટે આ આરએફઓ દ્વારા અલગ અલગ પ્રાઇવેટ માણસો રાખવામાં આવતા હોય છે અને આ માણસો દ્વારા આ ઉઘરાણું કરવામાં આવતું હોય છે. ત્યારે ગાંધીધામમાં પણ આવી જ ઉઘરાણી કરતો આ ઈસમ ACBના હાથે ઝડપાયો હતો, પરંતુ આ ઝડપાયા બાદ આ આરએફઓની તેણે પોલ ખુલી છે. તેનું કહેવું છે કે ગાંધીધામમાં જે જગ્યાએ હપ્તા લેવાના જવાના હોય ત્યાં મને મોકલી દેતા અને આવા મારા જેવા અનેક આ વ્યક્તિઓ આરએફઓ દ્વારા રાખવામાં આવતા હતા. અનેક ખાતાઓ ખોલાવવામાં આવ્યા હતા, અનેક હવાલાઓ કરાવવામાં આવ્યા હતા. તમામની વિગત આ વચેટીઓ આપવા ACBને તૈયાર છે. આમ તો ACBમાં તેણે ફરિયાદ રજૂઆત પણ કરી છે, પરંતુ તેની અત્યાર સુધી કાર્યવાહી કરવામાં આવી નથી. આમ તો ચારથી પાંચ ધક્કા તે ખાઈ ચૂક્યો હોવાનું રટણ કરી રહ્યો છે અને આ આરએફઓ સામે આક્ષેપો લગાવી રહ્યો છે. ત્યારે આ ગાંધીધામ આરએફઓ જો ભ્રષ્ટાચારમાં વધુ સંડોવાયેલા હોય તો આ બાબતે ACB દ્વારા નક્કર અને તટસ્થ કાર્યવાહી કરવી જરૂરી છે, કારણ કે એક અધિકારી જે ભ્રષ્ટાચારી છે તેને સબક મળશે તો જ બીજા ભ્રષ્ટાચારીઓ આવી ભ્રષ્ટાચારની કામગીરી કરતા અટકશે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.